ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે.
બલુચિસ્તાન નાગરિકોએ પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ ઉગ્ર દેખાવ.
કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે.
વાસ્તવમાં પાકિસ્તાની દેખાવ બલુચ લોકોને ગોળી મારીને હત્યા કારણે બલુચના લોકો ભારે ગુસ્સામાં આવી ગયા છે.
પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
પાકિસ્તાન સરકાર સુરક્ષા દળોને સસ્તા બલુચ બલુચના પુરુષોને મહિલાઓ પર આક્રમક બનીને તોફાન કરી રહી છે, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે.
કારણે દેખાવકારોમાં ઉગ્ર દેખાવકારો
કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે.
બલુચ લોકો સરકાર કરી રહ્યા છે.
આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
અનેક વિસ્તારોમાં સંપૂર્ણ બંધ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. મહિલાઓ પણ સહાબા સરકાર ભારે પાકિસ્તાન પોલીસ ગોળીબાર હેઠળના યુવક
ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે.
લોકો યુવકની હત્યા પાછળ પાકિસ્તાન સરકારને જવાબદાર ઠેરવી સાથે મહિલાઓએ પણ ઉગ્ર આક્રોશ વ્યક્ત કરી પાકિસ્તાની પોલીસે બેફામ સામે બલુચ નેતા શરદ બલુચ પકડ બલુચ નાગરિકો આ તમામ ઘટનાઓને તાત્કાલિક વિરોધ કરવાનું માંગ કરી રહ્યા છે.
કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
દેખાવકારોએ કહ્યું છે, જો બલુચ નેતાઓને છોડવામાં નહીં આવે તો
ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે.
પાકિસ્તાન સંપૂર્ણ બંધ મીડિયા પાકિસ્તાન સરકાર બલુચ નાગરિક દેખાવકારો પર બળ પ્રયોગ કરવાની ખુલ્લેઆમ તેનો પરિણામ.
કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
Okay sir.
ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે. કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
Okay sir.
ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે. કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી.